મોટા વરાછા નજીકના ઉત્તરાયણમાં આંબેવેલી હાઇટ્સ નજીક મલ્હાર પાનના ગલા પાસે એક યુવકને જૂની અદાલતમાં તેની જ સોસાયટીમાં રહેતા બે સગા ભાઈઓએ તીક્ષ્ણ હત્યાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ બનાવ અંગે ઉત્તરાયણ પોલીસે મૃતકના પિતાની ફરિયાદ લઈ હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડ્યા છે. મૂળ ભરૂચના અને હાલ ઉત્તરાયણ કોમ્યુનિટી હોલ પાસે કીર્તિનગર સોસાયટીમાં રહેતા આધેડ વિઠ્ઠલભાઈ ગોહિલના પુત્ર ભાવિન ગોહિલ દરરોજની જેમ ગત તારીખ તેરમી તારીખે રાત્રે ઘરની નજીક મલ્હાર પાનના ગલા પર બેસવા ગયો હતો. દરમિયાન તેની સોસાયટીમાં રહેતા સોહેલ પવાર અને તેનો ભાઈ સુશીલ પવાર મોપેડ લઈ પાનના ગલા પર આવ્યા હતા. જે એક મહિના પહેલા ભાવિન અને સોહેલ વચ્ચે અપશબ્દો બોલવાને લઈ ઝઘડો થયો હતો. તે ઝઘડાની અદાવતમાં બંને ભાઈઓએ તીક્ષ્ણ હથિયારથી ભાવિનને માથાને ગળાના ભાગે ઘા મારી ગંભીર ઇજાઓ કરી હતી, જેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લોહીલુહાણ હાલતમાં ખસેડ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર વેળા મોત થયું હતું. મૃતક ભાવિન ગોહેલ ડીજીવીસીએલમાં એપ્રેન્ટિસ તરીકે કામ કરતો હતો અને હત્યારાની સોસાયટીમાં રહેતો હતો. હાલમાં crime બ્રાન્ચે હત્યારા ઉત્તરાયણ કીર્તિનગર સોસાયટીમાં રહેતા સોહેલ ઉર્ફે સિદ્ધાર્થ સુરેશ પવાર, તેના ભાઈ સુરેશ સુશેલ પવારનો પણ પૂણા બીઆરટીએસ જંકશન પાસે દબોચી લીધો છે. બંને હત્યારા ભાઈઓ ગેરેજ ચલાવે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.